કેટલા રૂપ ભજવે છે તમે કલ્પના તો કરો. એક નારી કોઈની દીકરી બને છે, એની દીકરી કોઈના આંગણામાં રહે તો સોળ સોળ વર્ષ સુધી બાપને લાડ લડાવે છે. બાપ કઈક બહાર ગયો હોય તો દીકરી એની રાહ જોઈને બેઠી હોય, મારો બાપ ક્યારે આવશે, મારો બાપ ક્યારે આવશે. બાપને ક્યાંક બહાર ગામ જવું હોય તો એના કપડા તૈયારી ઈ કરે. અને જો બાપે ઓછું ખાધું હોય તો એ દીકરી માને પૂછે કે આજ મારા બાપે ઓછું કેમ ખાધું. આવી ચિંતા કરવા વાળો કોઈ પાત્ર હોય તો એ દીકરી છે. તો એક દીકરીનું પાત્ર ભજવે છે, એક બહેનનું પાત્ર ભજવે છે, એક કોઈની પત્ની થઈ અને જીવે છે અને ગમે એવી પરિસ્થિતિમાં પણ એના પતિની આબરૂ ન જાય એ માટે થઈને પોતાનો પ્રાણ આપતા વિચાર ન કરે. આ દેશની દીકરી છે. પોતાના પતિ માટે કદાચ પ્રાણ કેમ ના આપવા પડે, સુખ દુઃખની વાત તો એક બાજુ રહી, પણ પ્રાણ કેમ ના આપવા પડે તો પ્રાણ આપતા આ દેશની દીકરીઓ ન અચકાણી. અને છેલ્લો સ્ટમ્પ એ માં બને છે. આ દુનિયામાં માં જેવું કોઈ પાત્ર દુનિયામાં મરવા માટે એક હજાર કારણો હોય છે. મરવું હોય ને તો એક હજાર રસ્તા છે મરવા માટેના, પણ જન્મવા માટે એક જ રસ્તો છે, ને છે માં. જન્મવા માટે તમારે કોઈ માને ભાગ્ય હોય અને માં આપવાને, અને એમાંય આવી આપણે ત્યાં કુળદેવી જેને આપણે કહેવી જગદંબા જ્યારે આપણા ભાગમાં હોય, એટલે આપણે માની પૂજા સાચી એ છે. આપણે બધાએ કહું છું કે આપણે આપણી ઘરની એક દીકરી હોય એનું સન્માન કરીએ, એક બહેન હોય, એક કુંવાસી હોય, અને આપણી પત્ની જે છે એ પણ આપણી નારાયણી છે, આપણું અડધું અંગ છે. એટલે દરેક આઈકણે પુરુષો બેઠા છે, બહેનો બેઠી છે, ખાસ કરી કે જ્યારે આ માની પ્રતિષ્ઠા છે ત્યારે આપણા ઘરમાં જે દીકરી જન્મ્યા તો સમજવાનું કે આપણે તો લક્ષ્મી આવી છે તો બરાબર, તુલસીનો કેરો છે તો બરાબર, પણ દીકરી દેવો ભવ. દુનિયામાં બા પુરુષ ગમે એટલો મહાન કેમ ન બને, એ એક જ કુલને તારી શકે. આ દુનિયાની દીકરી એવી છે જે બે કુલને તારી શકે છે. એક મા બાપના કુલને તારે અને એક બીજા સાસુ સસરાના કુલને પણ તારે. એ જગદંબા છે. એટલે દેવી ભાગવતમાં જ્યારે જગદંબાની જ્યારે સ્તુતિ કરી ત્યારે આખા જગતની નારીની સ્તુતિ કરી છે. આપણે માં જગદંબાને પ્રતિષ્ઠિત કરીએ છીએ, એનો અર્થ એ થયો કે સમાજમાં આપણે નારીનું સન્માન કરીએ, આપણે આપણે આ દેશની દીકરીઓનું સન્માન કરીએ. આપણા સમાજમાં આપણી દીકરીઓ તો ઘણા કહે કે બાપુ શું સન્માન કરીએ? ઘણા પ્રશ્નો થાય ને કે દીકરીઓનું શું સન્માન કરીએ?
દીકરીઓને કઈ રીતે પૂજવી, પૂજવાના પદ્ધતિ શું? તો પૂજવાની પદ્ધતિ એક જ છે કે પ્રથમ પૂજા એ દીકરીની ઈ છે કે દીકરીને પોતાની જાત ઉપર ઈ ગંગા છે, એને બે કિનારા છે, એ મર્યાદામાં જ હોય, પણ દીકરીને એટલું વહાલ આપજો કે એટલી શિખામણ અવશ્ય આપજો કે બેટા તું જે ઘરે જાય છે ને એ ઘરને દીપકની જેમ ઉજાગર કરજે. આ સંસ્કાર આપવા દહેજ નહીં આપો. હા, આ યુગમાં મંચ પરથી મારે બોલવું નથી, પણ જ્યારે સમાજમાં જ્યારે વિકૃતિ ફેલાય છે અને જ્યારે દીકરીઓ ઉપર હાથ ઉપાડવામાં આવે છે, વ્યસન કારણે દીકરી ઉપર હાથ ઉપડી જાય, કોઈ બીજા કારણોસર દીકરીઓ ઉપર હાથ ઉપાડીએ છીએ, ત્યારે સમજવાનું આપણે દીકરીઓને નથી મારતા, આપણે નારીને નથી મારતા, આપણે જગદંબાઓનું અપમાન કરીએ છીએ. એટલે જગદંબાની સાચી પૂજા આ છે કે આપણે સ્ત્રીઓના સન્માન કરીએ.